રાત્રે ઊંઘમાં ઘણા લોકોને શરીરમાં ઝાટકા લાગે છે. રાત્રે સૂતા હોય એ સમયે શરીરમાં એવા ઝટકા લાગે કે ઊંઘમાં એ વ્યક્તિ આમ તેમ પછડાયા કરે છે. તેને ખબર નથી હોતી કે એ ઝટકા કેમ મારે છે. આનાથી ઘણા લોકો પરેશાન છે, હેરાન છે કે ઝટકા કેમ લાગે છે, આનું શું કારણ છે, આનું શું રહસ્ય છે. તો જે પૂજા કરતી વખતે જે ઝટકા લાગે, જે આપણને અનુભવ અહેસાસ થાય, એ ઝટકા આખા અલગ હોય અને ઊંઘમાં રાત્રે સૂતા હોય અને એ વખતે જે ઝટકા લાગે એ પણ અલગ હોય છે. બંને અલગ અલગ ઝટકા હોય. તો આપણે બંને ઝટકા વિશે જાણીશું. પહેલાં આપણે પૂજા કરીએ ને એ ઝટકા કઈ રીતે લાગે એ આપણે જોઈએ. મિત્રો, જો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને ગમે તો બીજા મિત્રોને શેર કરજો. તમારા મંતવ્યો, પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો એ જણાવજો. મિત્રો, તમારા કુળદેવીનું નામ લખજો, તમારા ઈષ્ટ દેવી દેવતાનું નામ લખજો અને મા ભગવતી, મા કુળદેવી અને ગુરુદેવ આપ બધાને આ વિડીયો જોઈ રહ્યા છો એ તમામ લોકોને હેમખેમ સકુશળ મંગલ રાખે એવી હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. આ બધા હર હંમેશ, હર ઘડી, હર પલ સુખ શાંતિથી જીવન જીવો એવી હું ગુરુદેવને પ્રાર્થના કરું છું. જ્યારે મિત્રો તમે પૂજા કરો છો અને સતત ને સતત તમે ઘણા સમયથી પૂજા કર્યા કરો છો, તમે જે માતાજી, ભગવાન, ગુરુદેવને જેની પણ પૂજા કરતા હશો એનું મન અને તમારું મન એક ચિત્ત થઈ જાય છે અને કોઈ પણ દેવી શક્તિમાં તમારું મન પરોવાઈ જાય છે, તો તમારામાં ધીમે ધીમે સકારાત્મક એનર્જી જાગૃત થાય, કોઈક દિવ્ય શક્તિ તમારામાં જાગૃત થાય, તમારો જે મૂળ આધાર ચક્ર છે એ જાગૃત થાય. અને એ જાગૃત થાય જ્યારે તમે પૂજા કરો તો એ વખતે તમને થોડો થોડો શરીરમાં કંપન થાય અને અહેસાસ થાય એ શક્તિનું તમને કે આ કોઈ ને કોઈ દિવ્ય ચમત્કારિક શક્તિ છે જે તમારી સાથે, તમારા જોડે તમને કોઈ પણ પ્રકારે આગળ લઈ જવા માગે છે. તો એ કંપન આખી અલગ છે અને ઝટકા આખા અલગ પ્રકારના છે, જે તમને સકારાત્મક એનર્જી આપે, પોઝિટિવ એનર્જી આપે અને તમને કોઈ પણ સારી દિશામાં, સારા કાર્યમાં તમને લઈ જવામાં મદદ કરે. એ ઝટકા આખા અલગ છે. જ્યારે તમે કોઈ સારું કાર્ય કરો તો એ કાર્ય આખા બ્રહ્માંડની જે શક્તિઓ હોય એ તમને મદદ કરે, પણ એ કાર્ય જનહિતનું હોય, કોઈ ધર્મનું કાર્ય હોય, કોઈના ભલું થાય એવું કાર્ય હોય, તો કોઈ પણ દેવી શક્તિ તમારા મનના વિચારોને સુઘડ બનાવે, તમારા મનના વિચારોને સારા કાર્યમાં આકર્ષિત કરે, તમને કોઈ સારો સંકેત મળે અને એ દિશા તરફ તમે આગળ વધો. એ પૂજા પાઠ તમે જે કરી હોય, જે ભક્તિ કરી હોય માતાજીની, ગુરુદેવની, તમે જે દેવી દેવતાને માનતા હોય એને તમે જે કંઈ પૂજા અર્ચના કરી હોય એ ફળ સ્વરૂપે તમને કોઈ ને કોઈ દેવી શક્તિ તમને સંકેત આપે. તમને શરીરમાં કોઈ પણ પ્રકારે કંપન થાય, કોઈ વાઇબ્રેશન થાય, તો આ બધું દેવી ચમત્કારિક શક્તિ હોઈ શકે. જ્યારે દેવી ચમત્કારિક શક્તિ તમારામાં જાગૃત થાય તો મિત્રો એ ધીમે ધીમે જાગૃત થાય. જેમ કે તમે કોઈ ગેસ ઉપર કે ચૂલા પર તવી ગરમ કરવા મૂકો તો તવો તરત સીધો ગરમ ન થઈ જાય, ધીમે ધીમે ગરમ થાય. કોઈ પણ વસ્તુને ગરમ કરવી હોય, તપાડવી હોય તો એ ધીમે ધીમે એનું ફળ આપે. એવી જ રીતે કોઈ સકારાત્મક શક્તિ તમારા શરીરમાં જાગૃત થાય તો એ ધીમે ધીમે થાય અને કોઈ સારા સંકેત તમને આપે. હવે સીધું એનાથી સીધું ઉલટું, જ્યારે તમારામાં સારું કરવાની સદભાવના લાગે, તમે કોઈનું સારું ભલું કરવા લાગો, તમારામાં ભગવાન માતાજીનો વાસ થાય, તો સમજવાનું કે તમારા શરીરમાંથી નકારાત્મકતા ધીમે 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 દૂર થવા લાગે. જેટલું અજવાળું છે એટલું અંધારું છે. એટલે કે દરેકના બે પાસાઓ છે, સુખ અને દુઃખ. એવી રીતે તમારા શરીરમાં જો નકારાત્મકતા હશે તો સકારાત્મકતા પણ હશે. તો જે સકારાત્મક જો એનર્જી એને તમે જાગૃત કરશો, એટલે કે કોઈ દિવ્ય શક્તિ તમે જાગૃત કરશો, તો શરીરમાં જે નકારાત્મક શક્તિ પડેલી છે એને અડચણ થાય, એને તમે ખસેડો છો, એટલે એને તમે દૂર કરો છો. કારણ કે તમે જાગૃત છો, ચેતન છો. ચેતન નર સદા સુખી કહેવત છે ને. એવી રીતે જો તમે જાગૃત થાવ, સચેત થઈ જાઓ, તો નકારાત્મકતા તમારા શરીરમાંથી ધીમે ધીમે દૂર થવા લાગે. હવે જ્યારે નકારાત્મક શક્તિ તમારા શરીરમાં દૂર થવા લાગે એટલે કોઈ પણ શક્તિ એનો પ્રભાવ પાડે. જ્યારે એ પ્રભાવ પાડે એટલે તમારા કમર ઉપર, તમારા ગભા ઉપર, તમારા હાથ ઉપર, પગ ઉપર, મગજ ઉપર, પેટ ઉપર, આવી કોઈ પણ જગ્યાએ એનો કબજો કરે. અને એ કબજો તમારે રાત્રે તમે ઊંઘ્યા હોય, રાત્રે તમે સૂતા હોય ત્યારે તમને ઝટકા લગાડે, કંપન થાય, વાઇબ્રેશન થાય, ઊંઘમાં તમારા ઉપર કોઈ દબાણ આવે, કોઈ ઊંઘમાં તમને એવું કોઈ ભયાનક સપનું આવી જાય કે તમે જાગી જાઓ. આ બધા લક્ષણો છે નકારાત્મક શક્તિના. એ તમને સારી શક્તિ તરફ લઈ જવા ન દે, કારણ કે એનો જે કબજો છે તમારા શરીર ઉપર બતાવી રાખે છે, કબજો કળવી રાખે છે. તો જ્યારે તમે જાગૃત થાવ, તમારા શરીરને જે જાગૃત ચક્ર છે, જે મૂળ આધાર ચક્ર છે, જે દેવી શક્તિમાં જાગૃત થાય, પ્રભુની ભક્તિ કરવા માટે જાગૃત થાય, ત્યારે નકારાત્મક શક્તિ એને અડચણ થાય છે અને છંછેડે છે, કોઈ પણ કાર્યને સિદ્ધ ન થવા દે. સીધી કહેવત છે કે આજનો માણસ કોઈ સુખી હોય ને તો એને જોઈને બીજા પણ બળતા હોય છે. એવી રીતે સકારાત્મક શક્તિને નકારાત્મક શક્તિ રોકાણ કરે કરે ને કરે. અને એનું એ જ કારણ છે કે જ્યારે તમે રાત્રે ઊંઘતા હોય ત્યારે એનો ભાર છે, એનો જે કંકળામણ છે, જે શરીરનો વ્યાકુળ થાય, તમને ઊંઘ ન આવે, તમને રાત્રે સપનું આવે ભયંકર, અથવા ઝટકા મારે, અથવા શરીરમાં કંપન થાય, તો એના આ સીધા લક્ષણ છે. મિત્રો, આ જે કાર્ય તમે કરો એ સદ અને સદુપયોગી થાય એવું કરજો, એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.